કેમ છો મિત્રો? હું JAYPrakash Prajapati સ્વાગત કરું છું તમારું અમારા YouTube channel development by Jay ઉપર. તો આજે મિત્રો આપણે વાત કરવાની છીએ કે ગુજરાત સરકારે Gandhinagar ખાતેથી જાહેરાત કરી છે કે જ્ઞાન સહાયકમાં ભરતી, એટલે કે તમે જો ટીચિંગની જોબ કરવા ઈચ્છતા હો અને સરકારી સ્કૂલમાં ભણાવવા માંગતા હો તો તમારે જ્ઞાન સહાયકની ભરતીમાં ફોર્મ જરૂરથી ભરવું જોઈએ. ભલે આ છે તમારી કોન્ટ્રાક્ટ બેઝ હોય, પણ અહીંથી તમને ઘણી બધી તકો મળી રહેવાની છે. કોઈ બી જેમ સરકારી નોકરી આપે, આ સરકારી નોકરીનું ફોર્મ નીકળે, એમાં તમે જો તમારું એક્સપિરિયન્સ ઉલ્લેખ કરો તો તમને વધારે ચાન્સ મળે છે. અને એ બી તમારે સરકારી ભરતીમાં તમે ફોર્મ ભર્યું હોય તો આ તો સરકારી સ્કૂલ જ છે, તો તમને એ તમારે તો ચાન્સ વધારે રહી જવાનો છે. એટલે તમે જો સરકારી સ્કૂલમાં જોબ કરવા માંગતા હો તો આ ફોન આ ફોર્મ જે નીકળ્યું છે એમાં તમે જરૂરથી ફોર્મ ભરો. તો આમાં તમે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં ફોર્મ ભરી શકો છો. તો શરૂ કરીએ મિત્રો આજના વીડિયો. અને શરૂ કરતા પહેલા બતાવી દઈએ કે જો મિત્રો તમે અમારા YouTube channel development by Jay ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી યોજનાની માહિતી, સરકારી ભરતીની માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. તો શરૂ કરીએ મિત્રો આજના વીડિયો અને જોઈએ કે જ્ઞાન સહાયકની જે ભરતી નીકળી છે એમાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં કઈ રીતે ફોર્મ ભરવાનું છે, એનો પગાર છવ્વીસ હજાર સુધી તમારે રહી રહેવાનો છે. અને તમને જો અહીંયા મેં નોટિફિકેશન બી બતાવી છે, જેથી તમને ખબર પડે કે આ કોઈ ફેક નથી અને અત્યારે નીકળી છે, બે હજાર છવ્વીસ માટે નીકળી છે, પણ બે હજાર પચીસમાં નીકળી છે એટલે અહીંયા તમને બે હજાર પચીસમાં લખી આપ્યું છે. તો શરૂ કરીએ મિત્રો video. There is wonderful news for candidates waiting for teaching jobs in Gujarat. જો તમે ગુજરાતમાં જોબ કરવા માંગો છો તો તમારા માટે બહુ સારી ન્યૂઝ છે. The Samagra Shiksha the Project Office Gandhinagar has released an official notification for the recruitment of Gyan Sahayak Teaching Assistant. તો ટીચિંગ અસિસ્ટન્ટ માટેની Gandhinagar ખાતેથી આ ભરતી જાહેર કરવામાં આવી છે. કયા પ્રોજેક્ટની અંદર? તો સમગ્ર શિક્ષા અભિયાનના અંતર્ગત. This recruitment drive covers primary, secondary and higher secondary schools across the state. તો આખા ગુજરાતની અંદર પ્રાઇમરી, સેકન્ડરી અને હાયર સેકન્ડરી માટેની આ વેકેન્સી બહાર પાડવામાં આવી છે. The government is inviting online applications to fill these vacancies and on an eleventh month contract basis. તો અગિયાર મહિનાના કરાર ઉપર આની ભરતી બહાર પાડવામાં આવી છે. This initiative covers government primary schools.
Grant in aid secondary, higher secondary schools and residential schools, ashram shalas under the tribe development and tribal development and social justice department. તો જે બધા ડિપાર્ટમેન્ટ કીધા કે tribal development and social justice department કે પ્રાઇમરી સ્કૂલ કે અર્ધ સરકારી સ્કૂલમાં જે ગવર્મેન્ટ ટીચર્સની ભરતી હોય છે, ત્યાં તમને સરકાર સરકારી શાળાઓની અંદર કે અર્ધ સરકારી શાળાઓની અંદર તમને ટીચિંગની જોબ મળવાની છે અગિયાર મહિનાના કરાર બેઝિસ ઉપર. જો તમારો પરફોર્મન્સ સારો હોય છે ને, તો કરાર તમારો રિન્યુ જ કરતા હોય છે. If you are passionate about teaching, this is great chance to serve. In this article, we will provide you with all the details regarding salary, age, lim age limit and the application link. Let's start it. તો આપણે શરૂ કરીએ અને જોઈએ કે તમારે કઈ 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 કેટલી Salary મેળવવાની છે, એજ લિમિટેશન શું છે, તમારી એપ્લિકેશન લિંક કઈ કઈ છે, બધું આપણે અહીંયા જોઈશું આજે. કી હાઇલાઇટ જોઈ લઈએ શું છે. There is a quick overview for the recruitment to help you understand the basics at a glance. તો ઓર્ગેનાઇઝેશન કયું છે? તો સમગ્ર શિક્ષા ગુજરાત, જીએસઈબી જીએસઈબી બોર્ડ દ્વારા આ બહાર પાડવામાં આવ્યું છે, જેને નામ છે સમગ્ર શિક્ષા ગાંધીનગર ખાતેથી. પોસ્ટ નેમ કયું છે? તો જ્ઞાન સહાયકની ભરતી પાડી છે, જેમાં તમે પ્રાઇમરી, સેકન્ડરી અને હાયર સેકન્ડરી એટલે કે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં તમને મળવાની છે આ જોબ. કોન્ટ્રાક્ટ ડ્યુરેશન શું છે? તો અગિયાર મહિનાનો કરાર છે. જોબ લોકેશન કઈ છે? તો ગુજરાતની અંદર જ છે. એપ્લિકેશન કઈ રીતે કરશો? તો તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકશો. સ્ટાર્ટ ડેટ એટલે ક્યારથી શરૂ થાય છે? તો બે ડિસેમ્બરથી આ શરૂ થાય છે. અત્યારે ત્રીસ તારીખ થઈ તમારે, હું અત્યારે જે વિડીયો બનાવું છું, અપલોડ કરું છું, ત્રીસ તારીખ થઈ. આ તમારે છે બે તારીખે, અને હું બે તારીખે જ તમારે ત્યાં સાઇટ ઉપર અપલોડ કરવાનું છે, એટલે તમે આ બે તારીખથી આની ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. સોશિયલ વેબસાઇટ કઈ છે, ઓફિશિયલ વેબસાઇટ કઈ છે? તો S S Gujarat dot ORG ઉપર તમે ભરી શકો છો આ ભરતી. આગળ જોઈએ તો વેકેન્સી ડિટેલ્સ અને Salary જોઈએ. The recruitment is divided into three sections based on the school levels. The government has fixed a monthly salary for each post. તો પોસ્ટનું નામ એટલે કે એને ત્રણ ડિવાઇડેડ કરવામાં આવે છે, પ્રાઇમરી, સેકન્ડરી અને હાયર સેકન્ડરીમાં, અને એના પ્રમાણે Salary ડિસાઇડ કરવામાં આવી છે. પ્રાઇમરીની અંદર તમને એકવીસ હજાર પર મંથ મળી રહેવાનું છે, સેકન્ડરીની અંદર ચોવીસ હજાર પર મંથ અને હાયર સેકન્ડરીની અંદર છવ્વીસ હજાર રૂપિયા સુધીનો પગાર તમને મળી રહેવા પાત્ર રહેશે.
આગળ જોઈએ આપણે એલિજિબિલિટી ક્રાઇટેરિયા. તમે એલિજિબલ છો કે નહીં તમે જોઈ લો. તો candidate must ensure they meet the specific requirement before applying. Please note the, that physical applications via post or courier will not allowed. એટલેમાં શું કીધું છે કે તમારે જે એલિજિબિલિટી ક્રાઇટેરિયા એટલે કે એજ્યુકેશન Qualification છે, તમારે આની જે નોટિફિકેશન પાડી છે એ પ્રમાણે હોવું જોઈએ. અત્યારે જોઈએ કે શું છે. અને તમારે જો તમે ફિઝિકલ એપ્લિકેશન લઈને Gandhinagar જાઓ કે મેલ કરો કે કુરિયર કરો તો એ બધું ચાલશે નહીં. તમે જો ઓનલાઈન ફોર્મ ભર્યું હશે ને તો જ એ માન્ય રાખવામાં આવશે. તો એજ્યુકેશન Qualification જોઈએ. Candidates are advised to strictly read the official guidelines available on the website regarding educational qualifications such as T E T, T E T requirements and degrees. તો જો તમે ટેટ કે ટીટ આપી હશે તો તમે આના માટે એલિજિબલ છો. તો પ્રોપર તમને ક્યાં મળી જશે? તો નોટિફિકેશન જે રિલીઝ કરી છે એની અંદર તમને બધી માહિતી મળશે. અને નોટિફિકેશન હોય છે બહુ લાંબુ, કલાક નીકળી જાય વાંચતા, એના કરતા આપણે અહીંયા શોર્ટ ડિસ્ક્રિપ્શન બતાવ્યું છે. Before filling out the form, the qualification will as per the norms set by the educational department for this specific contract basis. તો કોન્ટ્રાક્ટ બેસિસ ઉપર તમારે જે બી Qualification નક્કી થયા છે એ પ્રમાણે તમારે ફોલો કરવાનું રહેશે. તમારે એજ લિમિટ જોઈ લઈએ શું છે. The age limit will be calculated as the online application date. તો બે તારીખથી જે તમારે એપ્લિકેશન બહાર પડવાની છે ત્યારથી તમારે જોવાની છે. તો આમાં તમારે પ્રાઇમરી માટે છે એ ચાલીસ વર્ષ સુધીની તમારી ઉંમર હોવી જોઈએ, સેકન્ડરી માટે પિસ્તાલીસ વર્ષની ઉંમર હોવી જોઈએ, હાયર સેકન્ડરી માટે પિસ્તાલીસ વર્ષ. એટલે કે એમાં તમને ઘણો બધા ચાન્સ મળી રહેવાના છે. પિસ્તાલીસ વર્ષ એટલે બહુ વધારે થઈ જાય છે, તો બી તમે ફોર્મ ભરી શકો છો. આગળ જોઈએ સિલેક્શન પ્રોસેસ જોઈ લઈએ શું છે. The selection will be based on merit and document verification. તો મેરિટ ક્યાં શેનાથી બનશે? કોઈ એક્ઝામ નથી થવાની છે, એ ડોક્યુમેન્ટ બેઝ અને મેરિટ રહેવાની છે. The online application કરવાની છે, candidate must apply online. એના પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવશે. When call for verification, candidate must be bring the print out of the online application and one set of Xerox copies of certificate, a passport size photo and the original certificate for the verification. તો વેરિફિકેશન માટે તમારે બધા Xerox copy, passport size photo, original certificate verification માટે ત્યાં લઈ જવાના છે. તમારી બે ફાઇલ, અહીંયા એક લખ્યું છે પણ હું તમને કહું છું તમે બે બનાવી લેજો. એક તમે તમારી જોડે રાખજો સેમ કોપી સેટ, એક તમે ત્યાં સબમિટ કરજો સેમ કોપી, અને એક ઓરિજિનલનો અલગથી સેટ બનાવી રાખજો.
How to apply? તો કઈ રીતે એપ્લાય કરશું જોશું. The application process is entirely online. The follow these steps carefully. તો આ બધી પ્રોસેસ જે છે બધી ઓનલાઈન છે, તો ધ્યાનથી તમે ફોર્મ ભરજો. Visit the correct website. તો વેબસાઇટ કઈ છે? The for the primary, તો પ્રાઇમરી માટેની અલગ છે, સેકન્ડરી અને હાયર સેકન્ડરી માટેની અલગ છે. તો પ્રાઇમરી માટેની પહેલા જોઈ લઈએ. તો pre Gyan Sahayak dot S S Gujarat dot ORG dot in ઉપર જવાનું છે. સેકન્ડરી અને હાયર સેકન્ડરી માટે Gyan Sahayak dot S S Gujarat dot ORG ઉપર જવાનું છે. આમાં ખાલી પ્રી એડ થશે, આમાંથી પ્રી નીકળીને જ્ઞાન સહાયક વાળી હશે. તમે આ જ વેબસાઇટ કરજો. હું તમને એટલા માટે કમેન્ટ તમા મારા ડિસ્ક્રિપ્શનમાં નથી આપતો કે તમે તો ડાયરેક્ટ ત્યાંથી જ એપ્લાય કરી. તમે અંદર આવો, મારો વિડીયો જોવો અને એના થ્રુ તમે એપ્લાય કરો. Read instructions before applying. Read the guidelines regarding merit, age and qualification on the home page. તમે બધી જે બી ઇન્સ્ટ્રક્શન આપી છે નોટિફિકેશનમાં એ તમે ફોલો કરી લેજો અને એ પ્રમાણે તમારી એજ અને Qualification ફિલ કરો. Registre click on the apply button and fill it details. તો તમારી જે બી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ હોય છે એ તમારે પેલા રજીસ્ટર કરી દેવાની છે, એટલે ફોર્મ ભરી દેવાનું છે. એના પછી અપલોડ ડોક્યુમેન્ટ્સ કરવાના છે. Upload necessary documents as per required. જે જે તમે તમારું Qualification લખ્યું છે એ પ્રમાણે તમારા ડોક્યુમેન્ટ સબમિટ કરવાના છે. પછી તમે સબમિટ કરશો, submit the form and take print out for future reference. અને ફોર્મ સબમિટ થઈ ગયા પછી તમારે એક પ્રિન્ટ આઉટ તમારી જોડે રાખવાનું છે અને એને ફ્યુચર રેફરન્સ માટે સંભાળીને રાખવાનું છે. જ્યારે તમારે કોલ આવશે ત્યારે એ એપ્લિકેશન લઈને જવાનું રહેશે. Note: application sent via post, courier or submitted in person at the district or state level will be rejected. જો તમે ડાયરેક્ટ જઈને ફોર્મ આપો છો, સબમિટ કરાવો છો કે તમે કુરિયર કરો છો કે પોસ્ટથી મોકલો છો, તો એ બધું માન્ય રાખવામાં નહીં આવે. માત્ર ને માત્ર જો તમે ઓનલાઈન પ્રોસેસ કરી હશે તો એ જ માન્ય રાખવામાં આવશે. આગળ જોઈએ, ઇમ્પોર્ટન્ટ ડેટ જોઈ લઈએ ધ્યાનથી. તો ઓનલાઈન એપ્લિકેશન શરૂ થવાની છે બે તારીખથી અને ઓનલાઈન એન્ડ થઈ જશે બાર તારીખ, એટલે માત્ર તમને દસ દિવસનો સમય મળવાનું રહેશે. આગળ જોઈએ મિત્રો, કી ટેકઅવેઝ જોઈ લઈએ તો કયા કયા એના પોઈન્ટ્સ ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે. તો પોસ્ટ કઈ છે? તો પ્રાઇમરી, સેકન્ડરી અને હાયર સેકન્ડરીની પોસ્ટ છે. અગિયાર મહિનાનો ફિક્સ્ડ કોન્ટ્રાક્ટ છે, એ તમે પરમાનન્ટ જોબ નથી, કોન્ટ્રાક્ટ બેસિસની જોબ છે. પર મંથ તમારે છવ્વીસ હજાર રૂપિયા Salary મળી જવાની છે ફોર હાયર સેકન્ડરી સ્કૂલ માટે. એપ્લિકેશન મોડ ઓનલાઈન છે અને આની ડેડલાઇન બાર ડિસેમ્બર બે હજાર પચીસ છે.
જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે આ વિડીયોને જરૂરથી લાઈક કરજો અને જેના આ જરૂર હોય, જેને ટીચિંગની ઇન્ટરેસ્ટ હોય આજ, તો તમે એના સુધી આ વિડીયો પહોંચાડી દેજો. જો તમે ટીચિંગ ફિલ્ડમાં કે તમે કોઈ બી ગવર્મેન્ટ જોબની ફિલ્ડમાં જાઓ છો તો તમે આ ફોર્મ ભરી દો, કેમ કે આ બધી વસ્તુ શું છે કે તમે જે વસ્તુ આ ભણાવો છો ને એ જ તમને ત્યાં તમારે એક્ઝામમાં પૂછવામાં આવે છે, કંઈક બહારથી વસ્તુ પૂછવામાં આવતી નથી. તો તમે અહીંયા શું, અહીંયા અમે તમે તમે જો અહીંયા જોબ માટે લાગી જશો તો તમારી જે બી પ્રેક્ટિસ છે તમારી ત્યાં ને ત્યાં લાઈવ થતી રહેશે. તો તમે જો આમાં ટીચિંગમાં જોબ સિક્યોર કરશો ને તો તમારું જ નોલેજ વધશે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, કમેન્ટ કરજો અને વધારે ને વધારે લોકો સુધી આને શેર કરજો. અને મિત્રો જો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા YouTube channel development by જયને subscribe કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી યોજનાઓ, સરકારી ભરતી કે સરકારી માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. અને વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર પણ કરી દેજો. છેલ્લે સુધી અમે અમારી જોડે જોડાયા છો એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.